નમસ્કાર દોસ્તો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર 1 ધોરણ 10 samajik vigyan અને એમાં ભારતનો વારસો એના વિશેની ચર્ચા કરીશું. મિત્રો, તમારે વિડીયોને અંત સુધી જોવાના છે. આ પ્રકરણને લગતા શરૂઆતના વિડીયો જે છે એને તમારે જોઈ લેવાના મિત્રો, કે જે તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં આપેલા છે. વિડીયોને અંત સુધી જુઓ, એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો, અને એની અંદર આપેલી તમામ વિગતો એક નોટની અંદર સરસ રીતે લખીને અનુક્રમ મણિકા પાડીને તૈયાર કરવા માટે એક આખું એક મટીરિયલ બનાવી દો મિત્રો. જ્યારે પણ પરીક્ષા હોય ત્યારે એ અનુક્રમ મણિકા ઉપરથી તમને આપણું જે ચલાવેલું છે એ પ્રકરણની માહિતી પૂરેપૂરી તમને મળી જશે મિત્રો. અને લગભગ 95%થી 100% સુધીનું પેપર એ આ જ માહિતીમાંથી પૂછાશે, તો તમારે બીજું કાંઈ વાંચવાની જરૂર નહીં પડે. પરીક્ષા વખતે માત્ર પુનરાવર્તન કરવા માટે આ જ મુદ્દાઓ તમને ઉપયોગી થશે મિત્રો. તો દરેક વિડીયો જે છે એને ધ્યાનપૂર્વક જોવાના છે મિત્રો. આવો આજે આપણે ભારતના વારસા વિશે ચર્ચા કરીએ, ભારતની પ્રાચીનતમ પ્રજાઓ વિશેની ચર્ચા કરીએ. તો મિત્રો, ભારત એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને એની સંસ્કૃતિ જે છે, એની રહેણી કરણી છે, એના રીત રિવાજ છે, એના રૂઢિઓ છે, એની પરંપરાઓ છે, આ બધાની અંદર મિત્રો ખૂબ તફાવત છે. તમે ઉત્તર ભારતની પ્રજા જુઓ, દક્ષિણ ભારતની પ્રજાઓ જુઓ, એ રીતે પશ્ચિમ ભારત એટલે કે આપણા ગુજરાત તરફની પ્રજાનું નિરીક્ષણ કરો અને સેવન સિસ્ટર્સના રાજ્યો જે છે, પૂર્વીય રાજ્યો, એ રાજ્યોમાં તમે પ્રજાની નિરીક્ષણ કરો તો એમના આકાર, એમના કદ, એમની રહેણી કરણી, તમામ વસ્તુઓમાં તફાવત છે. અને છતાં આ દરેક પ્રજાઓ એ મારું ભારત, આપણું ભારત તરીકે એનું સંબોધન કરે છે મિત્રો. India is my country, Bharat મારો દેશ છે અને એ ભારતની સંસ્કૃતિ પ્રત્યે મને ગૌરવ છે, આવું દરેક ભારતીય વિચારે છે. એટલે આપણે કહી શકીએ છીએ કે ભારત એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. મિત્રો, ભૂતકાળમાં ભારતની અંદર ઘણા બધા એક આક્રમક પ્રજાઓએ ભારતમાં આક્રમણો કર્યા છે, જેવા કે હુણ છે, ગોથ, શક, પહલવ, વેન્ડાલ, આવી જાતિઓ જે છે એણે ભારત પર ક્રમિક રીતે આક્રમણો કરીને પોતાની સંસ્કૃતિઓ સ્થાપવા માટેનો પ્રયત્ન કર્યો છે. ભારતે આ સંસ્કૃતિને ક્યારેય નકારી નથી મિત્રો.
અને એની સાથે સુમેળભર્યું વર્તન કરીને એક નવીન સંસ્કૃતિનું સર્જન કરેલું છે. તો આવો મિત્રો, આજે આપણે ભારતની પ્રાચીન પ્રજાઓ કઈ કઈ છે એના વિશેની વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, આપણી પાસે પ્રશ્ન આ રીતે પૂછી શકે કે ભારતની પ્રાચીન પ્રજાઓનો પરિચય આપો. મિત્રો, આવો એક પ્રશ્ન પૂછાય આપણને મોટા પ્રશ્નમાં. તો ભારતની પ્રાચીન પ્રજાઓ જે છે એના વિશેની જ્યારે આપણે માહિતી મેળવીએ ત્યારે સૌ પ્રથમ એ કઈ કઈ પ્રજાઓ છે એની વિગતો આપણે મેળવવી પડે. તો ભારતની પ્રાચીનતમ 6 પ્રજાઓ આ પ્રમાણે છે. એના નામો આપણને આપેલા છે ક્રમશઃ. સૌ પ્રથમ નિગ્રીટો પ્રજા ભારતમાં આવેલી છે. નિગ્રીટો પ્રજા ક્યાંથી આવી, એમનો દેખાવ કેવો છે, હાલ ક્યાં વસવાટ કરે છે, આગળ ઉપર જોઈએ આપણે. પણ સૌ પ્રથમ ભારતમાં હબસી પ્રજા એટલે કે નેગ્રીટો પ્રજા આવી છે. બીજા નંબરે ઓસ્ટ્રેલોઇડ પ્રજા છે. ત્રીજા નંબરે પ્રજા એ દ્રવિડો છે, જેને આપણે આપણા આર્ય સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ જે છે એના સાચા સર્જકો તરીકે ઓળખીએ તો એ દ્રવિડ પ્રજા છે. મૂળ નિવાસી પ્રજા છે. અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ પ્રજા એ ચોથા ક્રમે. આ તમામ પ્રજાઓ જે છે એ સમાન ગુણધર્મો અથવા લક્ષણો ધરાવે છે, એટલે એને ચોથા ક્રમમાં એક જ ક્રમમાં સમાવી લીધેલા છે. મોંગોલોઇડ એટલે કે કિરાત પ્રજા. તમે કિરાત અર્જુનિયમ એવું નામ સાંભળ્યું છે પ્રાચીન એક ગ્રંથનું, એમાં કિરાત અને અર્જુન, ભગવાન શિવનું કિરાત સ્વરૂપ અને અર્જુન સાથે એક સરસ મજાનો સંગ્રામ થાય છે અને એનું એ કિરાત પ્રજા, એવા ગુણધર્મો ધરાવતી પ્રજા જે છે એ કિરાત પ્રજા અને છેલ્લે આર્ય પ્રજા. તો આ તમામ પ્રજાઓ મિત્રો ભારતમાં ક્રમિક રીતે આવેલી છે. એમાં સૌ પ્રથમ આપણે ચર્ચા કરવાની છે નેગ્રીટો અથવા તો હબસીઓ, કાળા હબસી તરીકે આપણે એમને ઓળખીએ છીએ. કેટલાક ઇતિહાસકારોના મતે નેગ્રીટો અથવા નિગ્રો અથવા હબસી, આ ત્રણેય નામથી આપણે એને ઓળખી શકીએ. નેગ્રીટો, નિગ્રો કે હબસી પ્રજા, અને એ ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. મિત્રો, દુનિયાની પ્રાચીન સંસ્કૃતિ, પ્રાચીન પ્રજા પણ આ જ છે. દક્ષિણ આફ્રિકામાં જે ઉત્પન્ન થયેલી પ્રજા છે એ પ્રજા એ વિશ્વની સૌથી પ્રાચીન પ્રજા છે અને એ લોકો આફ્રિકામાંથી ભારતમાં આવેલા છે. હવે આફ્રિકામાંથી ભારત આવવા માટે એમણે કયો માર્ગ પસંદ કર્યો છે? તો બલુચિસ્તાનના માર્ગે થઈને ભારતમાં આવ્યા. હાલ ભારત અને પાકિસ્તાનની સરહદ વચ્ચે એક બલુચિસ્તાન નામનું એક રાજ્ય છે. એ સરહદો થઈને, એ માર્ગે થઈને એ લોકો ભારતમાં આવ્યા હતા. હવે દેખાવે કેવા છે મિત્રો?
તો શ્યામ વર્ણ છે એમનો, 4 થી 5 ફૂટ ઊંચાઈ ધરાવે છે, માથે વાંકડિયા વાળ છે અને આ એમની શારીરિક વિશેષતાઓ છે. એટલે સૌ પ્રથમ તો શ્યામ વર્ણ આપણે યાદ રાખીશું. ત્યાર પછી 4 થી 5 ફૂટની ઊંચાઈ ધરાવે છે, માથે વાંકડિયા વાળ છે. મિત્રો, જુનાગઢમાં ગીરની આસપાસના વિસ્તારોની અંદર આ પ્રજા અત્યારે હાલ પણ નટ બજારિયા તરીકેનું કાર્ય કરતી પ્રજા જે છે એ વસવાટ કરે છે. મિત્રો, એમના કેટલાક ગુણધર્મો આ પ્રજાને મળતા આવે છે. તો આ પ્રકારના કાળા હબસી અથવા નિગ્રો પ્રજા જે છે એ ભારતની પ્રથમ પ્રજા છે. મિત્રો, નેક્સ્ટ આપણે જોઈશું ઓસ્ટ્રેલોઇડ પ્રજા. હવે ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ પ્રજા, આર્ય એમને નિષાદ કહેતા. આ નિષાદ પ્રજાના ગુણધર્મોની આપણે ચર્ચા કરીએ તો તે અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલા છે. એશિયાનો અગ્નિ વિસ્તાર છે, એમાંથી આ પ્રજા ભારતમાં આવેલી છે. એમના ગુણધર્મો જ્યારે આપણે જોઈએ ત્યારે એમનો શ્યામ રંગ છે, લાંબુ અને પહોળું માથું એટલે કે નાળિયેર આકારનું જે માથું છે એ એમનો દેખાવ છે મિત્રો. ત્યાર પછી ચપટું નાક, દબાઈ ગયેલું નાક જોવા મળે છે. ટૂંકું કદ એટલે કે કદમાં થોડાક આપણા કરતા ઠીંગણા છે, એ એમની શારીરિક વિશેષતાઓ છે. અને આર્યો એમને નિષાદ તરીકે ઓળખતા. ઓસ્ટ્રેલિયાઈ પ્રજા એક પ્રજાતિનું નામ છે, પણ આર્યો એમને નિષાદ તરીકે ઓળખતા હતા. ભારતની જે કોલ અને મુંડા જાતિ છે, સેવન સિસ્ટર્સ રાજ્યોની અંદર, તો ત્યાં કોલ અને મુંડા જાતિ, અસમની ખાસી પ્રજા અને નિકોબાર અને મ્યાનમારની જાતિઓમાં આ પ્રજાતિના લક્ષણો જોવા મળે છે. એટલે કે અત્યારે હાલ આ પ્રજાતિ આપણને ત્યાં જોવા મળે છે મિત્રો. ત્યારબાદ આ પ્રજાએ માટીના વાસણો બનાવવામાં, ખેતી કામ કરવામાં, સુતરાઉ કાપડ, વણાટકામ વગેરે કૌશલ્યો કેળવેલા હતા અને એ પોતાની એક આગવી ધાર્મિક માન્યતાઓ અને રીતિ રિવાજો ધરાવતા હતા. ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં આ લોકોનો પણ મુખ્ય ફાળો છે. તો આ પ્રકારે ઓસ્ટ્રેલિયન પ્રજા વિશે તમને 2 માર્ક માટે ટૂંકમાં પૂછાય કે ઓસ્ટ્રેલિયન પ્રજા સમજાવો વિશે સમજાવો તો પણ તમે લખી શકશો મિત્રો. અને લાંબા પ્રશ્નમાં જ્યારે કે ત્યારે પણ તમારે ભારતની પ્રાચીનતમ પ્રજાઓ અને એનો જ્યારે પરિચય આપવાનો છે ત્યારે એમાં આ રીતે લખવાનું છે. તો અહીંયા અલગ અલગ માહિતીને ટુકડા સ્વરૂપે પણ તમે યાદ રાખો અને આખા પ્રશ્ન સ્વરૂપે પણ તમે એને તૈયાર કરી શકો છો મિત્રો. ત્રીજા નંબરની પ્રજા છે, તો ત્રીજા નંબરે દ્રવિડ પ્રજા. હવે ભારતની પ્રાચીન પ્રજા અને દ્રવિડ પ્રજા, એ દ્રવિડો જે છે એ સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકો છે મિત્રો.
અહીંયા આપણે જોઈએ છે કે દ્રવિડ પ્રજા એ સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકો તરીકે ઓળખાય છે. એટલે કે સીધે સીધા પાષાણ યુગ, જ્યાં માણસ એટલે આદિ માનવ પથ્થરોનો અસ્ત્ર શસ્ત્રો તરીકે અથવા તો હથિયારો તરીકે ઉપયોગ કરતો એ યુગ છે, એના સીધા વારસદારો જો કોઈ હોય તો એ દ્રવિડો છે એવું માનવામાં આવે છે. ઇતિહાસકારો એવું માને છે કે દ્રવિડ પ્રજા એ ભારતના મૂળ નિવાસીઓ છે અને સિંધુ ખીણની સંસ્કૃતિના સાચા સર્જકો છે. સિંધુ ખીણની સંસ્કૃતિ જે છે એનું સર્જન, સિંધુ નદીને કિનારે તટ પર વિકસેલી સંસ્કૃતિ, એનું સર્જન આ લોકોએ કરેલું છે મિત્રો. તેમણે દેવી તરીકે માતાને સ્વીકારેલા છે, એટલે કે માતા રૂપે દેવીને સ્વીકારતા અને પિતા રૂપે એ પરમાત્માને પૂજતા હતા, જેમાંથી આર્યોએ શિવ અને પાર્વતીનો ખ્યાલ વિકસાવેલો છે મિત્રો. તો શિવ અને પાર્વતીનો ખ્યાલ આની પરથી વિકસ્યો છે કે દેવીને માતા તરીકે પૂજતા, પરમાત્માને પિતા સ્વરૂપે પૂજતા હતા મિત્રો. આ ઉપરાંત પ્રકૃતિની પૂજા કરતા. પ્રકૃતિ એટલે કે ઝાડ છે, પાન છે, વૃક્ષો છે, પ્રાણીઓ છે વગેરેની પૂજા કરતા હતા, પ્રાણીઓની પૂજા કરતા હતા અને ધૂપ, દીપ અને આરતી વડે એ લોકો પૂજા કરવાની એક વિશિષ્ટ પદ્ધતિ એ જમાનામાં દ્રવિડોએ વિકસાવી હતી. આજ પણ આર્યો એમનું અનુકરણ કરે છે મિત્રો. તો એમની પૂજા કરવાની એક પદ્ધતિ હતી. દ્રવિડો માતૃમૂલક માતૃપ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા હતા મિત્રો. ગૌતમી પુત્ર સાતકર્ણી આવું નામ સાંભળ્યું છે, અથવા તો બાહુબલી ફિલ્મમાં તમે જોયું છે કે જ્યારે મા અથવા માતૃભૂમિના સોગંદ ખાઈને એ લોકો પોતાનું રાજ્ય તિલક કરતા અથવા તો રાજ્યનો કારભાર સંભાળતા, એવું એ ફિલ્મની અંદર તમને ક્યાંક જોવા મળશે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે, આપણે કોઈ ફિલ્મોનો પ્રચાર નથી કરતા મિત્રો, પણ દ્રવિડની જે દક્ષિણ ભારતની ફિલ્મો છે અને એ ફિલ્મોની અંદર તમને માતૃમૂલક અથવા તો માતૃપ્રધાન કુટુંબ પ્રથા જોવા મળશે. પિતાનું નામ જે પાછળ લખાય છે એના બદલે એ લોકો માતાનું નામ લખતા અને માતાના નામ દ્વારા જે પણ રાજાઓ છે એ વહીવટ કરતા હતા મિત્રો. તો આપણે એમને કહી શકીએ કે માતૃમૂલક અથવા તો માતૃપ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા. તેઓને આકાશી ગ્રહો વિશેની માહિતી હતી. ગ્રહો વિશેનું સંશોધનો, દૂરબીનની શોધ થઈ એ પહેલા એમણે ગ્રહો વિશેની માહિતી મેળવી હતી મિત્રો. એમણે અવકાશનો, રાત્રિ દરમિયાન અવકાશનો અભ્યાસ કર્યો છે અને એ અભ્યાસ કર્યા પછી ગ્રહોની માહિતી એમણે મેળવી છે. હોડીની શોધ કરી છે. તરાપા એટલે કે નદી અથવા પાણીમાં તરવા માટેની ખાસ એક વ્યવસ્થા કરવામાં આવે, લાકડામાંથી, વાંસના લાકડામાંથી ખાસ કરીને એક સપાટ લાકડું બનાવીને તરાપો બનાવવામાં આવે છે. કાતવાની, વણવાની, રંગવાની વગેરેની જાણકારી મેળવી હતી. એટલે મિત્રો એ લોકો કાપડને કાંતી શકતા, વણી શકતા, એમાં રંગકામ કરી શકતા. તો આ પ્રકારની જાણકારી એ દ્રવિડ પ્રજામાં જોવા મળે છે.
તીર, ભાલા અને તલવાર વગેરે એમના શસ્ત્રો હતા. તેઓ ખેતીકામમાં સુતરાઉ કાપડ બનાવવાના સાધનોથી પરિચિત હતા. ઉત્તર ભારતમાં આર્યોના આગમન પછી દક્ષિણ ભારતમાં એ લોકો સ્થિર થયા છે. અત્યારે તમે જુઓ તો દક્ષિણ ભારતની જે પ્રજાઓ છે એમાં આ પ્રકારના ગુણધર્મો આપણને જોવા મળે છે મિત્રો. દ્રવિડ કુળની ભાષાઓ જે છે, તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ જે છે, એમાં આ સંસ્કૃતિના આપણને દર્શન થાય છે મિત્રો. અને દક્ષિણ ભારતમાં એ જોવા મળે છે. બલુચિસ્તાનમાં પણ આ જૂથની ભાષા બોલતો એક જનસમૂહ ત્યાં પણ જોવા મળે છે મિત્રો. એક વસવાટ કરતો આવો એક જનસમૂહ આપણને જોવા મળે છે. નેક્સ્ટ, દ્રવિડ પછી ચોથા ક્રમની પ્રજા જો ભારતમાં હોય તો એ આલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ. આ પ્રજા મધ્ય એશિયામાંથી ભારતમાં આવેલી છે અને આ ત્રણેય જાતિઓની સમાન લાક્ષણિકતાઓ છે, સમાન ગુણધર્મો ધરાવે છે, શારીરિક રચના એમની સરખી છે. તો આ પ્રજાના અંશો ગુજરાત, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, બંગાળ, ઓડિશા વગેરે પ્રદેશોમાં વ્યાપક રીતે જોવા મળે છે. તો આલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ પ્રજા એમણે પણ ભારતની અંદર સંસ્કૃતિના વિકાસમાં ફાળો આપેલો છે મિત્રો. ત્યારબાદ પાંચમા ક્રમે આપણે લેવાની છે મોંગોલોઇડ અથવા તો કિરાત પ્રજા. મિત્રો, મોંગોલોઇડ એટલે કિરાત, જે હાલ મોંગોલિયા પ્રદેશમાં જે લોકો વસવાટ કરે છે અથવા તો ચીનની આજુબાજુના પ્રદેશોમાં અથવા જપાનમાં વસવાટ કરતી જે પ્રજા છે, એમાં આ પ્રકારના ગુણધર્મો આપણને જોવા મળે છે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે કિરાત પ્રજા જે છે, આ પ્રજા ઉત્તર પશ્ચિમ ચીનમાંથી તિબેટના માર્ગે થઈને ભારતમાં આવેલી છે અને તેઓ ઉત્તર અસમ, પૂર્વ બંગાળ, સિક્કિમ, ભૂટાન અને અરુણાચલ પ્રદેશોમાં એમણે સ્થાયી વસવાટ કરેલો છે. સમય જતા તેઓ ભારતીયો બની ગયા. હવે એમના ગુણધર્મો વિશે જો ચર્ચા કરીએ તો મિત્રો, એમનો પીળો વર્ણ એમની મુખ્ય લાક્ષણિકતા છે. એમનું શરીર એ પીળાશ પડતા રંગનું છે. ચપટો ચહેરો, એટલે કે ગાલ જે છે એ દબાઈ ગયેલા છે, આમ ચપટો ચહેરો છે, ઉપસેલા ગાલ, બદામ આકારની આંખો અને ચપટું નાક એ એમની લાક્ષણિકતાઓ છે મિત્રો. ચાઇનીઝ બનાવવા માટે જે પ્રજા અત્યારે હાલ આપણે ક્યાંક જોઈએ છે, મંચુરિયન અને ચાઇનીઝ બનાવતી પ્રજાઓમાં, અને ક્યાંક તમને આ પ્રકારના ગુણધર્મો ધરાવતી પ્રજા હાલ પણ ભારતના અનેક વિસ્તારોમાં તમને આ પ્રજા જોવા મળે છે મિત્રો. તો એ એમની શારીરિક વિશેષતાઓ હતી. તો આને આપણે મોંગોલોઇડ પ્રજા તરીકે ઓળખીએ છીએ. અને હવે છેલ્લા નંબરે, છઠ્ઠા નંબરે આર્ય પ્રજા, કે જે હાલ પણ એનું પ્રભુત્વ જાળવી રાખ્યું છે અને એ પ્રજા જે છે એ અતિ મહત્વની પ્રજા જે ભારતમાં જોવા મળે છે. આર્ય એટલે કે નોર્ડિક પ્રજા એ વખતની સમકાલીન પ્રજાઓ કરતા વધારે વિકસિત પ્રજા હતી.
વિકસિત પ્રજા હતી. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. એમણે ભારતમાં દ્રવિડો સાથે યુદ્ધો કર્યા અને દ્રવિડોને દક્ષિણ તરફ કાઢીને પોતે ઉત્તર ભારતની અંદર પોતાનું શાસન સ્થાપેલું અને એ એક સખત મજબૂત પ્રજા હતી. એમણે શસ્ત્રોની શોધ કરી હતી. પહાડી વિસ્તારોમાં રહેવાવાળી પ્રજા હતી, પશુપાલક પ્રજા હતી અને એમણે ભારતની સંસ્કૃતિમાં ઉમદા તત્વો આપીને એક સમન્વયકારી નવીન સંસ્કૃતિનું એમણે સર્જન કર્યું છે. આર્યો પણ પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોની સ્તુતિ કરવા માટે વૈદિક ઋચાઓ અથવા મંત્રોની રચના કરી છે, જે આગળ ઉપરના પ્રકરણોમાં આપણે ચર્ચા કરીશું. ચાર વેદો છે, ઉપનિષદો છે, તો એ બધાની રચનાઓ એમણે કરી છે. સમય જતા તેમાંથી યજ્ઞ, યાગ, ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ છે. યજ્ઞોની શરૂઆત પણ આર્યોએ કરી છે, એ આપણને ખાસ કરીને સામવેદ ગ્રંથમાં જોવા મળે છે. મિત્રો, આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો આપેલો છે. આ પ્રકારે વિવિધ પ્રજાઓ મિત્રો ભારતમાં આવેલી છે. હવે એ જે પ્રજાઓ છે, આ તમામ પ્રજાઓ એકબીજા સાથે હળી મળીને નવીન સંસ્કૃતિનું જ્યારે નિર્માણ કરતા હોઈએ ત્યારે આપણે પણ એમાંના એક છીએ મિત્રો. તો એ સંસ્કૃતિના સર્જનમાં આપણે પણ ક્યાંક ફાળો આપીશું. સર્વે સાથે મળીને ઉત્સવો ઉજવીએ. ભારતની પ્રજા સુમેળ કરીને એકબીજા સાથે રહે, જાતિ, ધર્મ, કોમ કે તમામ બાબતોને એક બાજુ મૂકીને નવીનતમ સંસ્કૃતિનું સર્જન કરવા માટે આપણે પણ ફાળો આપીશું મિત્રો. તો આ પ્રકારે ભારતની સંસ્કૃતિ, સમૃદ્ધ સંસ્કૃતિ, વૈવિધ્યસભર સંસ્કૃતિ એને જાળવી રાખવા મિત્રો આપણે પ્રયત્ન કરીશું. આ અને આવા અનેક વીડિયો સાથે આપણે ફરીથી મળીશું મિત્રો. ત્યાં સુધી સર્વેને જય હિન્દ. આપણો જય.